હેલો ફેમિલી, કેમ છો? મજામાં જશો? તો અત્યારે આપણે આવી ગયા છીએ યાસીનભાઈની રિક્ષા શીખવા માટે. આપણે અત્યાર સુધી હતા લગ્નમાં, મેરેજમાં હતા આપણા ફ્રેન્ડના ઘરે. તો આપણે અત્યાર સુધી ત્યાં કામ કર્યું અને પછી હવે જાનને લીધી અને પછી હવે આપણે જવાનું છે રિક્ષા શીખવા. તો જાનને ઉગલાવીને આપણે હવે આવી ગયા છે રિક્ષા શીખવા. આ છે મારો ફ્રેન્ડ યાસીન અને એક બીજા ભાઈ છે જે મને સ્પેશિયલ આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ છે અને મારા સગા પણ છે જે ભાવનગરથી આવ્યા છે. તો એની બાઇક લઈને આવ્યા છે ને આ છે અમારી રિક્ષા. તો આપણે રિક્ષા શીખવાની છે. તો કઈ રીતે શીખશું જોઈએ, મને આવડતી નથી એટલે ભાઈ આપણે શીખશું, ટ્રાય કરશું આપણે. હું કઈ રીતે શીખાય તો તમારે પણ શીખવી હોય તો તમે પણ જોઈ શકો છો અને શીખી શકો છો યાર. અને એવું લાગે તો મને પૂછજો, તમને ન ખબર પડે તો હું તમને શીખવાડી દઈશ, બરોબર? પહેલાં હું તો શીખેલો, તો ચાલો પહેલાં આપણે રિક્ષા શીખીએ અને યાસીનભાઈને પૂછીએ, ભાઈ આપણે શીખવાડશે ને? યાસીનભાઈ, તમે રિક્ષા શીખવાડશો કે?
હા ભાઈ, તમને શીખવાડવાની છે ને મારો.
કેમ છે ભાઈ અમારા ચતુરભાઈને?
એકદમ જલસા.
જો હાલો, તો હવે આપણે રિક્ષા શીખીએ. આ યાસીનભાઈ કીધું છે કે આ વાંધો નહીં, શીખવાડવાની છે. તો હાલો હવે રિક્ષા શીખીએ પહેલા. હાલો તો આપણે અંદર બેસશું ને કેમ શીખશું. તો યાસીનભાઈ તમે પહેલા અંદર બેહો તો મને કઈ ખબર પડે ને, મેં ક્યારે શીખી નથી, આપણે ટ્રાય કરશું. તો આપણે અંદર બેસીને પહેલા જોઈએ કે કઈ રીતે આમાં આપણે પહેલી વાર બેહવાનું છે. તો આને શું કહેવાય?
હવે બાપુ આ આવી રીતના સ્લેબ લાગે આ ગાડીનો.
હા હા, એ રીતે સ્લેપ લાગે. પછી
પછી આને ઊંચું કરવાનું આમ, એટલે પેલા ગેરમાં પડશે.
કઈ રીતે? આ
હા, એ ક્લચ પકડીને સીધું ઊંચું કરો એટલે ગેરમાં જ પડી જશે.
હા, પેલા ગેરમાં પડી જાય.
હા, પછી આવી રીતના જવા દેવાની ધીમે.
પછી ધીમે એલા ભાઈ જોજો પાડતાની મને અહીંયા હું હજી અડધો બેઠો.
અરે બાપુ ન પાડું, ન પાડું.
હા,
હા, પછી બીજામાં આવી ગઈ ગાડી.
બીજા હેઠે રાખવાનું.
હા, હવે તમે હકારો નહીં.
હા બરોબર. મને પણ આપણે કોઈ દી હાંકી નથી, પહેલી વાર હાંકવાની છે એટલા માટે પણ આપણે કોઈ દી ચલાવી નથી હો ભાઈ. પણ તમે શીખવાડજો, આપણે કોઈ દી નથી ચલાવી.
અરે ભલે ન ચલાવી મારો ભાઈ, તો મારી ઉપર વિશ્વાસ રાખો તમે.
હા એમ તો આ આ આપણે અત્યારે યાસીનભાઈ રિક્ષા હાંકે છે આ રોડ ઉપર ને ટ્રેક્ટર આવે છે તો આપણને બીક લાગે, કારણ કે આપણે કોઈ દી ચલાવી નથી, પહેલી વાર ચલાવવાની છે એટલા માટે આપણે શીખવાની ટ્રાય જરૂર કરવાની છે, કારણ કે શીખશું તો જ આગળ વધશું. આપણને આવડતી નથી પણ આપણે તોય ટ્રાય તો કરવાની જ છે, ગમે એમ થાય. યાસીનભાઈ મને શીખવાડશો ને તમે પાછા?
અરે મારો ભાઈ, તમને શીખવાડવા વાટું તો ઠેઠ મેં કાચી ધક્કો ખાધો, તમને ખબર છે ને.
તો જો અમારા ફ્રેન્ડ બિચારા મને એના ધંધો પાડીને અત્યારે ભાડું હતું તો પણ અહીંયા આવ્યા છે મને શીખવાડવા માટે. મેં એક ફોન કર્યો હતો કે આપણે રિક્ષા શીખવાની છે, તો કે કાંઈ વાંધો નહીં હું આવી જાઉં છું, કે હાલો આપણે શીખીશું. તો આ તમે રોડ જોવો આ સાઈડનો, આ અમારો મેન ભાદરો વાળો રોડ છે ને આ રોડ શાકા જેવો સુપર છે રોડ, એટલા માટે તમે પહેલાના વિડીયોમાં જોયેલો જ છે યાર. તો આ રોડ સારો છે એટલા માટે શીખશું, નકર તો આપણે ન શીખી શકીએ. તો આપણે ધીમે ધીમે શીખવાનું છે, બહુ ફાસ્ટ આપણે નહીં ચલાવી શકીએ એટલા માટે. તો હવે હાલો હું પણ ચલાવું, હવે ટ્રાય કરીએ આપણી. ભાઈ મને શીખવાડી તો દીધી છે, પણ હું હાથમાં લઉં હેન્ડલ તો ખબર પડે મને, આમનો નહીં ખબર પડે.
હેલો, આપણે શીખી ગયા છીએ રિક્ષા. હવે રિક્ષા લેવી જોઈએ મને એવું લાગે છે. હવે આ યાસીનભાઈ અપાવે તો રિક્ષા. એ યાસીનભાઈ, તમે રિક્ષા અપાવશો કે મને?
અરે મારો ભાઈ પૈસા હોય એટલે આપણું ગામ લઈ આવે.
શત્રુભાઈ, આપણે લેવી કે રિક્ષા?
ધંધો કર્યા રેખો.
પણ આ રિક્ષા સારી છે, આમાં મજા આવે એવું છે. આ છે ને બહુ ફાયદામાં છે. આખા દિવસના આટા મારે બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયા પાડે તોય આપણે એટલું યુટ્યુબમાં નહીં કમાઈએ. આ તો હું યુટ્યુબમાં પગાર આવે ને તો આપણે રિક્ષા લઈ લઈએ એમ. તો હવે શીખવી તો છે જ તે, પણ શીખી લીધા, રોજ શીખવા જવાનું થાય છે એવો વિચાર છે. હવે તમે રિક્ષા જો, રિક્ષા છે સાકા જેવી ભાઈ. આ તમે કેટલામાં લીધી છે આ રિક્ષા તમે?
મારે આવી પાંચ લાખ ચાલીમાં મારે પડી.
ઓય બાપા, પાંચ લાખની હવે આ ન લેવાય આપણે. આ બરોબર છે, આપણે યુટ્યુબમાં વીડિયો બનાવી એનાથી જ આપણે પૈસા કમાવાના છે. આપણે રિક્ષા નથી લેવાની થતી. રિક્ષા લેવું તો પાંચ લાખ રૂપિયા નાખવા ક્યાંથી ક્યાંથી લાવવા આપણે? આ બધા તો પૈસાવાળા છે, લઈએ કે આપણે યુટ્યુબમાં પગાર શરૂ નથી થયો એટલે આપણે ન લેવાય છે, એટલે આપણે હમણાં નથી લેવાનું થતું. યુટ્યુબમાં પૈસા આવશે પછી લેવાના છે. તો તમે કંઈક ટેકો કરો ને અમને લઈએ કોઈ એવું કંઈક.
કે હું આપણે લોન લોન કરાવી નાખવાની ગાડી ઉપર.
લોન કરવાની વાત કરે દાદા, આમાં કેમ લોન કરાવી? તમે વિચાર તો કરો, લોન કેમ કરાવી? પૈસા જ ના, લોન ક્યાંથી કરવી? લોન નહીં કરવાની, રોકડે લેશું આપણે એકવાર, પણ વાર લાગશે હજી. એમ યુટ્યુબમાંથી પૈસા આવતા થાય પછી આપણે રોકડે લેવાની જ છે ફાઇનલી. જઈએ સવારના દુકાને આપણે હતા જ અત્યારે સુધી, એમ તો બપોર સુધી લગ્નમાં હતા, પણ પછી આપણે દુકાને જ હતા. અને આપણે હવે જવાનું છે, અમારા ગામ તરફ જવાનો રસ્તો છે, કંટાસર તરફ જવાનો રસ્તો હતો. આપણે રિક્ષા અહીંયા પાર્ક કરી દીધી છે અને મારા બે ફ્રેન્ડ જો પાછળ ઊભા છે ને કંઈક વાતચીત કરે છે. કોને ખબર હું વાતચીત કરતા મારી જ કરતા હશે કદાચ તો, પણ વાંધો નહીં. ચાલો હવે આપણે જઈને જો સામે દાદા ઊભા છે, જે વાહનની વાટે ઊભા છે કે વાહન આવે તો એ દાદાને જવું છે એટલા માટે. પણ અહીંયા વાહન મળતા નથી અમારા ગામમાં, અહીંયા વાહન હોય નહીં અત્યારમાં, વાહનનો ટાઈમ હોય સવારનો, એટલે અત્યારે દાદા વાહનની વાટે છે કે દાદાને જવું છે ભાદરો, એટલા માટે દાદા ઊભા છે. તો આપણે હવે અહીંયા અત્યારે હવે જવું છે હવે દુકાને, કારણ કે હવે થાય છે મોડું. પણ વાહનો એકલા નીકળે છે, ટ્રેક્ટરો અત્યારે જાનનું ના, કેમ કે આ અમારા ગામમાં આજે ત્રણ જાન આવેલી હતી એટલા માટે આ બધું આજ માણસો વધારે દેખાય છે. બે ત્રણ જાનો નીકળી ગઈ છે અને હવે અમે પણ નીકળીએ હવે દુકાને. તો સવારમાં આપણે જાગ્યા હતા, જાગીને પછી તૈયાર થયા, પછી દુકાને આવ્યા. દુકાને પછી ભાઈબંધના ઘરે મેરેજમાં ગયા. મેરેજમાં ગયા તો અહીંયા વીડિયો ન બનાવી શક્યા, કારણ કે આપણે અહીંયા કામમાં હતા, એટલે કામ કરવા ગયા હતા, એટલે કામ કર્યું હતું આપણે ભાઈબંધના ઘરે અહીંયા, તો અહીંયા કામ કરવું પડે. તો આ જો આવડા એક ભાઈ અમારા ફોનમાં વાત કરે છે, જે આપણે ભાવનગરથી મળવા આવ્યા છે સતુરભાઈ, અત્યારે ફોનમાં વાત કરે. મારા ભાઈબંધને ફોન મૂકી દીધો, ફોનમાં હતા, એ અહીંયા આવ્યા હતા મને મળવા માટે, પણ એ ફોનમાં હતા. કોની હારે વાત કરતા હતા ભાઈ?
કાંઈ નહીં, ઘરેથી ફોન હતો ભાઈ.
શું કહેતા હતા?
કાંઈ નહીં કે આવવાનું છે આ બાજુ લગ્નમાં. અમે આવ્યા હતા લગ્નમાં, પણ વિચાર કર્યો કે મહુવા ઠેઠ આવ્યો હતો, પણ મહુવાથી સ્પેશિયલ હું મારા ભાઈબંધના યુટ્યુબર છે, બરોબર છે, એટલે હું કહું મળી આવું. તો હાલો આપણે મળી આવી.
Thank you યાર, આભાર.
હું કહું
અને આ ભાઈબંધ ખાલી આમ જો આપણો ભાઈબંધ નથી, આ મોટા આર્ટિસ્ટ છે, આર્ટિસ્ટ છે, આ મોટા આર્ટિસ્ટ છે. એ બધા મોટા મોટા માણસોને મળી આવ્યા છે, એના પેન્ટિંગ એને દોરીને એને આપી આવ્યા છે ને આર્ટિસ્ટ છે મોટા ચતુરભાઈ. તમે એને સર્ચ કર્યો, તમારા ચેનલનું નામ આપો તો.
સી આર ગોંડલિયા મારી ચેનલનું નામ છે. આપણે ધવલભાઈની પણ બનાવવાની છે પેન્ટિંગ, બરોબર છે. આપણે એનો પણ વિડીયો નાખશું યુટ્યુબમાં, તો તમે સી આર ગોંડલિયા સર્ચ કરી શકો છો.
આભાર. તો તમે સીઆર ગોંડલિયા સર્ચ કરો, હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે ત્યાંથી લઈને ચેનલની ભાઈને પણ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં. અને એ ભાઈ મોટા આર્ટિસ્ટ છે, એના તમે ડ્રોઈંગ જોવો એકવાર, બરોબર. અને હવે આપણે જઈએ દુકાને, હવે થાય છે મોડું એટલા માટે આપણે રિક્ષા જેટલી આવડતી હતી એટલી શીખી લીધી, હવે બીજી કાલ શીખીશું, થોડી થોડી રોજ રોજ શીખીશું, બરોબર. કારણ કે આપણી પાસે આખો દિવસ તો ટાઈમ હોય નહીં, એટલા માટે જેટલી જેટલી શીખાય એટલી ટાઈમ મળશું. બાકી તો આપણે આવડે છે જેવી તેવી તો એટલી તો લાટ લાટ, બીજું શું હોય. હાલો તો હવે જઈએ દુકાને હવે. અને આ તમે મારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા હો પાછા, એ તો ખાસ વસ્તુ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બે લાઇકને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ તો આપણી બધા જ વિડીયોમાં કમેન્ટમાં જય શ્રી રામ તો લખવાનું જ તે, બરોબર. કારણ કે આપણે જય શ્રી રામ તો પહેલાં કહેવાનું, આપણો નારો જે છે એટલે જય શ્રી રામ લખવાનું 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 જ તે. કેમ છો દાદા? કઈ બાજુ તમે?
અને મારે ભાદર જવાનું છે.
ભાદોડ જાઓ?
હા, જવું મવા, પણ ભાદર કંઈક મળે એમ મવા જવાનું છે બા.
હા દાદાને અત્યારે ભાદોડ જવું છે મોવા, પણ વાહન મળતું નતા. દાદા વાહન નથી મળતું ને અત્યારે?
એટલે હું હું કહું છું, મારે જવું છે ને ભાઈ.
હા હા દાદા સારું દાદા, તો જય શ્રી રામ. તો દાદાને વાહન નથી મળતું બિચારાને, અત્યારે એને જવું છે મોવા, પણ ભાદરો સુધી વાહન મળે તો એ જતા રહેશે. તો ચાલો હવે આપણે જઈએ દુકાને, અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ સબ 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 કે કહેવાય ને એ સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલા ઘંટડી પર ઢીકો મારી દેજો, બરોબર. ચાલો હવે જઈએ દુકાને, હવે મોડું થાય છે એટલા માટે આપણે આ યાસીનભાઈનો આભાર માનીએ યાર, આપણે રિક્ષા શીખવાડી એટલા માટે આપણે આભાર માનીએ એને.
આપણો ફ્રેન્ડ આવી રહ્યો છે આપણો.
તો ચાલો.